જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. જો ભાઈઓ, તમે આવી વઢિયારી ગાયો તો ઓછી જોઈ છે, જોઈ લ્યો. વઢિયારીને જાંબીઓ. આમ તમે જોવો તો તમને એમ જ થાય કે બરદ છે. છે બધી ગાયો જ. આમ તમે જોવો તો તમને એમ થાય કે બરદ ઊભા છે. આવી ગાયો છે અહીંયા કચ્છમાં, જીનામ જગ્યા પર.
આમ જીનામ જીનામ જગતના ચોકમાં જેના ભજન અને ભોજનની પ્રશંસા કવિઓ દ્વારા, લેખકો દ્વારા અને કથાકારો દ્વારા થાય છે. અને જેમણે જીવનનો મર્મ, મારા નાથનું નામ શાશ્વત છે અને આ શરીર નાશવંત છે, તો સંત મેકણની સંતવાણીમાંથી એની એક સુપ્રસિદ્ધ સાખીને હું ગણગણાટ કરું. આમ તો હું માણસ તરીકે બહુ લાયક નથી અને ગાયકેય નથી, તો એમનું એક સૂત્ર છે સુપ્રસિદ્ધ લોકસાહિત્યમાં, સંતવાણીમાં, કે આય જીવો તો ઝેરમાં થયો, થયો મીઠા શક્કર જેડા સેણ, મરી વેંધા માળવા અને રોંધા ભલે જા વેણ. સંત મેકણને આ સંદેશ છે, એને આપણે આધુનિક પ્રજાને કદાચ ઇંગ્લિશમાં કહેવું હોય તો how to live suggestion of Mekan Dada by his poetry. How to live suggestion of Mekan Dada by his poetry. Your life must be sweet as like sugar, otherwise men and women will be dead, but his words will be live in world. એટલે દાદા મેકણના જીવતરમાં, એમની પ્રતિભામાં, એમનું આગમ દેવાયત પંડિત જેવું કે લોડાય લુડીંદો, દ્રંગ ધુજીંદો, વાગડ થીંદો, વગડો કચ્છ મેં રંધો કોક, આવી જેની વાણી હોય ને 2001ના કારમાં ધરતીકંપમાં કચ્છની ધરામાંથી 35-40 હજારના રામ રમી ગયા હોય અને ખર્વ નિખર્વની પ્રોપર્ટી, જાનમાં માલમાં નુકસાન થયું હોય, આવા આગમભાષી, યોગમાં માનનારા, આગમ શક્તિના માલિક અને જેને ભજન અને ભોજન મીડિયા મૂકે મીઠી લગેતી મેકણ તોજી માની, કચ્છી પ્રજાએ જેના રોટલાને કચ્છી ઉદ્ગારથી વધાવી છે, એવા દાદા મેકણમાં જ્યારે આપણે મળ્યા છીએ ત્યારે ઐતિહાસિક દ્રષ્ટિએ કે એ દરબારના દીકરા લક્ષ્મણજીનો અવતાર કહેવાય છે. સમર્થન સાબિતી આ યુગમાં ન મળે, પણ કિત સૂરજ કિત ભમરો કિત મેઘનાથ જો શાહ અને મારી ગીડો મેકણ છે તડે આવો રામચંદ્ર જો ભા, એવું કચ્છી સંતવાણીમાં આ એક કવન મળે છે, જેને સમર્થન લોકો આપે છે. અને આપણે શ્રદ્ધાથી દાદા મેકણને લક્ષ્મણજીનો અવતાર માનીએ છીએ. દાદા મેકણે 63 વર્ષે ઈશ તન ધન કી કોન બડાઈ એવા ભાવ સાથે આ ભુજ તાલુકાના ધ્રંગ ગામે ચેતન સમાધિમાં પોતાનું સ્થાન ગ્રહણ કરી ઇતિહાસને પાને અમર નામ બનાવ્યું છે. તો એમાં એમની સાથે સદગુરુની શાનથી જેણે પોતાના જીવતરને, હે અમર બનાવ્યું ઇતિહાસને પાને અને સ્વૈચ્છિક મૃત્યુનો સ્વીકાર કરો, જેને આપણી સંતોની ભાષામાં ચેતન સમાધિ કહેવાય. એવી 12 ચેતન સમાધિના આ ધર્મસ્થાનમાં ધ્રંગ ગામે, બાકી શિવાલય, શિવ રામ મંદિર છે, આ બધા દેવ દેવિકાઓની હનુમાનજી છે, ભૈરવ દાદા છે. આ ધર્મના સંકુલમાં 12 ચેતન સમાધિ છે. એમાં આપણે જ્યારે આહિર સમાજના અમારા મોસાળના ગામના યુવાનોની ઉપસ્થિતિ છે ત્યારે એક અમરપાત્ર સત દેવીદા અમર દેવીદા જે અમરમાએ કામ કર્યું ને એ આ સુક્કા અને લુખા વિસ્તારમાં, આ કચ્છના આ રણવગડાને કાંઠે આવેલા ધ્રંગ ગામમાં લોડાઈના દીકરી, પરબત ડાંગરના દીકરી, જેની હી જાઈને સોપ કચ્છમાં આમની રાત દેસળ બાવાના દરબારમાં જે અડાભીડ આયરની ખુરશી પડતી હતી, એવા 42 ગામના આહિર અગ્રણી ના સુપુત્રી અને જેને આશાપુરાનો શ્રદ્ધાથી લોકો અવતાર માને, એને બે ભાવનાના શબ્દોથી આપણે વધાવીએ અને એને દાદા મેકરની સાથે ચેતન સમાધિ લીધી છે. અહીં કુલ 12 સમાધિ છે. એમાં વિવિધ જ્ઞાતિના, વિવિધ ધર્મના અને વિવિધ વર્ગના સંતો ભક્તોનું આ મંડળ અહીં સમાધિસ્થ થયું છે. એ ઘટના વિક્રમ સંવત 1786 કાળી ચૌદસ શનિવારે આ ધ્રંગની પવિત્ર ધરામાં ઘટી છે. અને આપ જ્યારે અહીં ઉપસ્થિત છો ત્યારે આવા પવિત્ર પુણ્યાત્માઓને આપણે યાદ કરીએ અને એમાં ખાસ કરીને આપ આહિર બંધુ છો અને મારા મા મોસાળ ગામના છો, વતનના છો, તો મા લીરબાઈ ડાંગરને બે હાથ જોડી બે કાલા ગેલા શબ્દોથી આપણે ભાવવંદના કરીએ. પ્રભાતનો પોર છે. મંગલ ભવન અમંગલ હારી, દબહુ છો દશરથ અજીર વિહારી. બોલીએ લીરબાઈ ડાંગરની. આ હીરોના કુળમાં આ ગામે લોડાઈ, એ ફેરવે છે કાવડમાં નામે લીરબાઈ. આ હીરોના કુળમાં આ દાદા મેકરણની મેર માથે મોટી, સંત મેકરણની જેને મેર માથે મોટી, એ સાધુને જમાડે મા હરી નામે રોટી. અને ડાંગરની દીકરીને આ વાત લાગી મોટી, એ એને અંતર ઝબકી જપ તપ જ્યોતિ. આ હીરોના કુળમાં આ ગામે લોડાઈ, એ ફેરવે છે કાવડમાં નામે લીરબાઈ. આ હીરોના કુળમાં ગાગલ કુટુંબમાં થઈ તી સગાઈ, એ મુરલી ધરતી જેને મમતા લગાઈ, તોડીને સગાઈ માય ફકીરી લગાઈ, આવા સદગુરુ ચરણોમાં ચિત્ત પરોવાઈ. આહિરોના કુળમાં આશાપુરામાં રહે જેના ઉરમાં, અને ઘૂમતા રહે મગર ગરબાના સુરમાં, વળી ભજનોની લહેરમાં માં નાચે ચક ચૂરમાં, એ મીઠડા વગાડે માતાર તંબૂરના. આહિરના કુળમાં લીધી સમાધિ માય જીવતે જીવતા, અને છોડ્યા સ્વજનો એને ચોધાર રડતા. આવી જંગની ધરામાં એમાં પાયમાં અમરતા, એ વંદના વલ્લભની એને હાથ જોડી કરતા. આહિરના કુળમાં, આહિરના કુળમાં બોલીએ દાદા મેકરની, સનાતન ધર્મની, હીરબાઈ ડાંગરની, આજ કા આનંદ કે.
જય જય જય.
ઓમ નમઃ પાર્વતી પતયે, હર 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 મહાદેવ હર.
પાર્વતી હર હર મહાદેવ.